હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? મિત્રો, હું છું દર્શક ગજેરા, આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, આપણે છેલ્લા લેક્ચરની અંદર ગુણાકારની આપણે શોર્ટકટ છે એ જોતા હતા અને એની અંદર આપણે 99 સાથે અને 999 સાથે કોઈ પણ સંખ્યા હોય એનો ગુણાકાર આપણે કેમ કરવો એની આપણે ચર્ચા કરેલી હતી. ત્યાર પછી આજના સેશનની અંદર પણ આપણે ગુણાકારની જે શોર્ટકટ છે એની ચર્ચા કરવાની છે. લેક્ચર નંબર 3ની અંદર આજમાં આપણે શું જોવાનું છે? તો આજની અંદર આપણે બધાય અંક 1 હોય એવી સંખ્યાનો ગુણાકાર કેમ કરવો, બધાય અંક 9 હોય એવી અંકની સંખ્યા આપેલી હોય તો એનો ગુણાકાર કેમ કરવો, પછી 25 છે, 125 છે, 5 છે, આવા કોઈ ડિજિટ આપેલા હોય ને એનો તમને ગુણાકાર કરવાનું કે તો એ ગુણાકારને કેમ કરવો એની આપણે ચર્ચા કરવાની છે. ચાલો વન બાય વન છે એ જોતા જાય. સૌથી પહેલી શોર્ટકટ છે મિત્રો શું? તો કે દરેક અંક છે એ કેટલો હોય મિત્રો? તો કે દરેક અંક 1 હોય તો એવી સંખ્યાનો ગુણાકાર છે એ શોર્ટકટથી કેમ કરવો એની આપણે ચર્ચા કરવાની છે. જો સૌથી પહેલું કોણ છે મિત્રો? તો કે 11 છે. 11 ગુણ્યા 11 તો કે હા. બધાય અંક 1 છે તો કે હા. તો આનો આપણે શોર્ટકટથી ગુણાકાર કેમ કરશી? તો શું કરવાનું? એકડા કેટલી વખત છે? 2 વખત. તો આપણે આ રીતના આયલું જવાનું, 1 પછી 2, પછી ત્યાંથી શું કરવાનું? ઉતરતા ક્રમમાં લખવાનું. તો કોણ થશે? 1. તો જવાબ આવ્યો મિત્રો કેટલો? તો કે 121. ત્યાર પછી જો 111 છે એનો ગુણાકાર પાછો 111 સાથે છે, તો એકડા કેટલી વખત છે? 3 વખત છે. તો આપણે શું કરશી? ડિજિટ લખવાના, 1 પછી 2 પછી 3, ચડતા ક્રમમાં જવાનું. 3 એકડા હતા તો હું 3 સુધી ગયો, પછી ત્યાંથી ઘટતા ક્રમમાં આવવાનું. કોણ થશે? 2 અને 1. આ ડાયરેક્ટ થઈ ગયું. સમજાય છે? એટલે ક્યાંક વચ્ચે વચ્ચે રસ્તામાં આપણને સામું મળે તો આપને ખબર પડી જોઈએ કે આનું સોલ્યુશન આ રીતે કરવાનું હતું, શોર્ટકટથી આ રીતે ગુણાકાર થાય. બાકી તમે આ રીતે ગણી જ શકો છો. 11 ગુણ્યા 11 કેમ નથી આવડતું ભાઈ? આ બધાને ખબર હોય. પેલા 0 મૂકવાનો હોય, પછી શું કરે તો કે ભાઈ 1 1 આ 1 થાય, 1 1 આ 1. હવે આ એકનો વારો લેશે કેટલા થશે? 1 1 આ 1 અને 1 1 આ 1. જવાબ કેટલો આવશે? 1 2 અને 1. જો જવાબ એ જ આવ્યો. પણ આપણે આવો બધો ટાઈમ નથી લગાડવાનો મિત્રો, આપણે ડાયરેક્ટ શોર્ટકટથી, કારણ કે આ બેઝિક વસ્તુ જેટલી ક્લિયર હશે ને એટલું તમે maths ની અંદર ઝડપથી છે એ તમે સોલ્યુશન કરી શકશો. બરાબર? આને તમે ઓલી રીતે ચેક કરી શકો આપણી અંકોના સરવાળાની મેથડ. કેટલા થાય આનો અંકોનો સરવાળો? 3 થાય. આનો અંકોનો સરવાળો કેટલો થાય? 3. 3 ગુણ્યા 3 જવાબ કેટલો આવે? 9. બરાબર? અહીં ચેક કરો તો જો 3 અને 2 5 ને 1 6, 7 8 ને 9. તો બે બાજુ છે એ વેરીફાઈ થાય છે, તો આપણે કહી શકીએ જવાબ એ કેવો છે? સાચો છે ભાઈ. ત્યાર પછી છે 1111. તો એમાં એકડા કેટલી વખત છે મિત્રો? 4 વખત છે. તો આપણે શું કરશી? ચડતા ક્રમમાં 4 સુધી જવાનું, પછી ત્યાંથી ઉતરતા ક્રમમાં લખશી. તો જો 1 2 3 4, પછી ઉતરતા ક્રમમાં 3 2 1. આ જવાબ આવી ગયો. સમજાય છે? આ રીતે ગુણાકાર કરવાનો. ભૂલાઈ જાય તો આપણી પાસે બીજી રીત તો છે જ, બરાબર છે? પણ પ્રેક્ટિસ કરશો એટલે ભૂલાશે નહીં કોઈ દી. ત્યાર પછી જુઓ તો શું છે? તો કે 11,111 છે. કેટલા એકડા છે ગણો તો? તો કે ભાઈ 1 2 3 4 ને 5. તો આપણે શું કરશી? 5 સુધી જવાનું. 1 2 3 4 ને 5. હવે ત્યાંથી ઉતરતા ક્રમમાં જશો તો કેટલા થશે? 4 3 2 અને 1. રેડી? ત્યાર પછીની શોર્ટકટ શું છે મિત્રો? તો કે ભાઈ દરેક અંક કેટલા મિત્રો? તો કે બધાય અંક છે એ કેટલા હશે? તો બધાય અંક 9 હોય તો એવી સંખ્યાનો ગુણાકાર કેમ કરવો એની આપણે ચર્ચા કરવાની છે. બધાય અંક કેટલા હશે? તો કે 9 હશે. ઓલરેડી આપણે 99 વાળું જોઈએ જ ગયા છીએ. 99 વાળું 999 વાળું છે એનો ગુણાકાર કેમ કરવો એ આપણે જોઈએ જ ગયા છીએ. આની અંદર સ્પેશિયલ શું છે? સાવ સિમ્પલ વસ્તુ. જો ભાઈ 99 ગુણ્યા 99 એ જ પેટર્નથી આપણે ગણશી, બરાબર? એ જ પેટર્નથી ગણવાનું. કેવી રીતના? તો જો હવે આપણે શું કરતા હતા? તો સૌથી પહેલા આપણે એક બાદ કરતા હતા, તો એ પેટર્નમાં આપણે લખશી તો કેવી રીતના થશે? તો કે ભાઈ 99 ગુણ્યા 99. પછી તમને બીજી શોર્ટકટ આપું. જો પેલા તો શું કરતા હતા? એક માઇનસ કરતા હતા, કેટલા આવે? 98 આવે. એક માઇનસ કરો તો કેટલા આવે? 98. હવે 9 માંથી 9 જશે તો 0, 9 માંથી 8 જાય તો કેટલો જવાબ આવ્યો? 1. હાલો પછી કેટલા છે? 999 છે, તો 999 ગુણ્યા 994, બરાબર છે? હવે શું કરવાનું? સૌથી પહેલા આપણને ખબર છે મિત્રો, શું કરશી? એક માઇનસ કરશી તો કેટલા થઈ ગયા? 998. 9 માંથી 9 ગયા તો કેટલા બચશે? તો કે 0. પાછું 9 માંથી 9 ગયા એટલે 0, અને 9 માંથી 8 ગયા જવાબ કેટલો બચશે? 1. પછી હમણાં બીજી શોર્ટકટ આપું. જો બધાય 9 હોય ને તો આ શોર્ટકટ તમે લગાડી શકો. ત્યાર પછી જો 99 99, ચાલો 99 99. ઘણા એને આપણે પૂછીને મોબાઈલ નંબર શું છે? તો કે 99 0 99, મોડું ઉઠાણું 9 99, બરાબર? એના જેવું આ 99 99 છે. તો આમાં શું કરવાનું? સૌથી પહેલા એક માઇનસ કરશો તો કેટલા થશે? 99 98 થશે. હવે તો કે ભાઈ 9 માંથી 9 ગયા તો 0, પાછું 9 માંથી 9 ગયા તો 0, 9 માંથી 9 ગયા તો 0, અને 9 માંથી 8 ગયા તો કેટલા બચ્યા? 1. 99 99 9. ચાલો આની અંદર શું કરશો? માઇનસ 1 તો કેટલા થશે? 99 99 8. હાલો 9 માંથી 9 જશે તો 0, 9 માંથી 9 જશે તો 0, 9 માંથી 9 જશે પાછો 0, 9 માંથી 9 જશે તો પાછો 0, અને 9 માંથી કેટલા કાઢવાના? 8, તો 1.
બરાબર? આ આપણે જે ઓલી 99 વાળી રીત કરી હતી ને એ જ રીતે થોડીક તમને તાજી થઈ જાય. પણ માની લ્યો કે આની બીજી શોર્ટકટ જોતી હોય તો સાવ સિમ્પલ છે. પેલા શું કર્યું? તો કે 99 માંથી એક બાદ કર્યા. જોજો, 99 માંથી શું કરશો? એક બાદ કરશો એટલે કેટલા આવશે? 98 આવશે. 99 માંથી એક બાદ કર્યા કેટલા આવ્યા? 98. અહીંયા 999 માંથી એક બાદ કરશો એટલે કેટલા આવશે? 998. પછી આગળ 99 99 છે તો એમાંથી એક બાદ કરશો તો કેટલા આવશે? 9998. અહીંયા 99,999 છે, એમાંથી એક બાદ કરશો એટલે 99,998 આવ્યા. પાછળનું સ્ટેપ, તો પાછળનું સ્ટેપ શું છે મિત્રો? જેટલી વખત 9 હોય ને એટલી વખત 0 આવે. કેટલી વખત છે? 9, તો એક વખત 9 છે તો એક વખત 0. કેટલી વખત 9 છે? બે વખત 9 છે તો બે વખત 0. કેટલી વખત 9 છે? ત્રણ વખત 9 છે તો ત્રણ વખત 0. કેટલી વખત 9 છે? ચાર વખત 9 છે, ચાર વખત 0. છેલ્લે હું મૂકવાનું? છેલ્લે કમ્પલસરી 1. છેલ્લે શું મૂકશો? કમ્પલસરી 1. બરાબર છે? તો જ્યારે બધા અંક 9 આપ્યા હોય તો તમે આ કરી શકો. તમને જે ડિજિટ આપ્યો હોય એ ડિજિટમાંથી શું કરવાનું? એક બાદ કરવાનું. ચાલો, અહીંયા 9 કેટલી વખત હતા? 4 વખત હતા. 3 ને 2 5. હાલો આપણે 6 વખત એટલે 1 2 3 4 5 ને 6, એનો પાછો ગુણાકાર. ચાલો થઈ ગયો. તો આપણે શું કરશી? તો કે ભાઈ 1 2 3 4 ને 5 અને છેલ્લે કોણ મૂકવાનો? 8. 5 વખત 9 છે તો છેલ્લે શું કરશી? 1 2 3 4 ને 5 અને છેલ્લે કોણ? 1. ચાલો ક્લિયર થઈ જાય, બરાબર છે? સમજાણું? આ રીતે તમે છે ગુણાકાર કરી શકો. ત્યાર પછી મિત્રો શું કહે છે? તો કે ભાઈ સંખ્યા છે, એ સંખ્યાનો ગુણાકાર તમારે કોની સાથે કરવાનો છે? સંખ્યાનો ગુણાકાર છે કાં તો 5 સાથે. સંખ્યાનો ગુણાકાર છે એ કોની સાથે કરવાનો છે? કાં તો 5 સાથે કરવાનો છે, કાં તો 25 સાથે કરવાનો છે, કાં તો 125 સાથે કરવાનો છે. તો આ રીતે તમારે ગુણાકાર કરવાનો હોય તો તમે શું કરશો? 5 સાથે ગુણાકાર કરશો? નહીં, બિલકુલ નહીં. 25 સાથે હાવ નહીં, 125 સાથે નામ જ નહીં લેવાનું. તો આપણે શું કરશે મિત્રો? તો એનો ભાઈ ગુણાકાર કરવાનો હોય તો આપણે શોર્ટકટથી ગુણાકાર કરવા માટે શું કરીશ? તો ભાઈ 5 છે, 5. 5ને હું કંઈક એવી રીતે રિપ્રેઝન્ટ કરીશ કે જેથી ગુણાકાર છે એ સહેલો થઈ જાય. કેમ? તો કે 5ને હું એવી રીતના તૈયાર કરીશ, ઉપર એ 2 વડે ગુણીશ, નીચે 2 વડે ગુણીશ, તો ઉપર કેટલા થઈ ગયા? 10. ભાગ્યા કેટલા થઈ ગયા? 2. તો હવે હું શું કરીશ? કોઈ પણ સંખ્યાનો મારે 5 સાથે ગુણાકાર કરવાનો હોય, કોઈ પણ સંખ્યાનો 5 સાથે ગુણાકાર કરવાનો હોય તો હું સંખ્યાને શું કરી નાખીશ? અડધી કરી નાખીશ ને પછી 10 વડે ગુણી નાખીશ. શું કામ? 10 વડે ગુણાકાર છે એ સહેલો પડે ભાઈ. 10 વડે છે એ ગુણાકાર કેવો થાય મિત્રો? સહેલો પડે. એટલે હું શું કરીશ? સંખ્યાને અડધા કરી નાખીશ ને પછી 10 વડે ગુણી નાખીશ. 10 વડે ગુણવું એટલે પાછળ એક 0 લગાડવો.
ક્લિયર થયું? એવી રીતે 25 વડે ગુણવાના હોય તો 25 વડે ગુણવાના હોય તો હું શું કરીશ? તો કે 25 ને પેલા તૈયાર કરો. શું કરશો? તો કે 25 ને ઉપર નીચે 4 વડે ગુણી નાખો તો કેટલા થશે? 100 ભાગ્યા 4. તો સૌથી પહેલા શું કરીશ? તો કે કોઈ પણ સંખ્યા હોય ને એને 4 વડે ભાગીને પાછળ બે 0 લગાડી દઈશ, એટલે ડાયરેક્ટ છે એ 25 સાથે શું થશે મિત્રો? ગુણાકાર થશે. અને ત્યાર પછી 125, તો 125માં એવી રીતના જે ઉપર નીચે શું કરીશ? 8 વડે ગુણી નાખું તો 125 ગુણ્યા 8 કરશો એટલે કેટલા થશે? 1000 થશે. અને ભાગ્યા કેટલા? 8. બરાબર છે? તો કોઈ પણ સંખ્યાનું 8 વડે ભાગીને છેલ્લે 3 0 લગાડી દઈશ એટલે ઓટોમેટિકલી ડાયરેક્ટ શું થઈ જશે? 125 સાથે જે ગુણાકાર થઈ જશે. ક્લિયર થાય છે? જો ઉદાહરણ જો એટલે વધારે ક્લિયર થાય. શું કીધું છે? 622 છે. 622 ને કેની હારે ગુણવાના છે? 5 સાથે. હમણાં જ મેં કીધું 5 સાથે ગુણવાના હોય તો શું કરવાનું? અડધા કરવાના. તો અડધા કરશો તો કેટલા થાય? જો અડધા કરવાની પેટર્ન, 6 ના અડધા કેટલા થાય? 3. અને 22 ના અડધા કેટલા થઈ ગયા? 11. અને છેલ્લે શું કરવાનું કીધું મિત્રો? છેલ્લે એક 0 મૂકવાનો. આ જવાબ ડાયરેક્ટ જવાબ આવી ગયો. 622 ગુણ્યા 5 કરશો ને ડાયરેક્ટ જવાબ આવશે 3110. જો ચેક કરવું જો, હાલો 5 દુ કેટલા થાય? 10, વધી 1, 5 દુ 10 ને 11 નો એકડો વધી 1, 6 પંચા 30 ને 1 31. ઓલું ડાયરેક્ટ મગજમાં જ કેલ્ક્યુલેશન થઈ જાય. એટલે સિમ્પલ વસ્તુ શું કરવાનું? 5 સાથે ગુણાકાર કરવો એને અડધા કરીને પાછળ 0 મૂકવાનો. ઘણા કહેશે સાહેબ પોઈન્ટ વાળું આવે તો પોઈન્ટ કાઢી નાખવાનો, વાત થઈ ગઈ પૂરી. જો બીજું ઉદાહરણ આપણે એવું જ રાખ્યું છે, બરાબર? બીજું ઉદાહરણ એવું છે તો 123 ગુણ્યા 5 છે. કેટલા છે? 123 ગુણ્યા 5. તો 123 ના શું કરશું આપણે? અડધા કરશી. તો હું શું કરીશ? મગજમાં કેલ્ક્યુલેશન કરી. જો 123 ને મને મજા આવે એ રીતે હું કરીશ તો 120 અને 3 થાય. બે જગ્યાએ અડધા કરો, બે જગ્યાએ અડધા કરો તો હવે શું થશે? જો મને મજા આવી જોઈએ એ રીતે તમારે શું કરવાનું ભાઈ? એ રીતે ભાગાકાર કરવાનો. 123 ને મેં શું લખ્યું? 120 વત્તા 3, અને હવે બે ના અડધા કરી તો 3 ના અડધા કેટલા થાય? 1.5 થાય. 120 ના અડધા કેટલા થાય? 60 થાય. જવાબ કેટલો આવશે? 61.5. પણ આપને ખબર છે કેટલા વડે ગુણવાનું? 10 વડે ગુણવાનું. તો પોઈન્ટ શું થશે? અહીંથી પોઈન્ટ હટી જશે, જવાબ આવશે 615. વાત થઈ ગઈ પૂરી. સમજાય છે? આમ ન કરવું હોય તો ભાઈ મને એ ખબર પડે કે ભાઈ 122 વત્તા 1 એ લખાય. 122 ના અડધા કેટલા થાય? 61. એકનો અડધો કેટલો થાય? 0.5. છેલ્લેથી 0.5 કાઢી નાખો એટલે જવાબ કેટલો આવશે? 615. સમજાય છે? આ રીતે ગુણાકાર કરવાનો. એટલે મગજમાં મેન્ટલ કેલ્ક્યુલેશન ઘણા કહેતા હોય ને આમ જ કરતા હોય, બીજું કાંઈ ન હોય. એ મગજમાં કેલ્ક્યુલેશન કરે. 123 ના અડધા, 123માં શું કરે? એ ભાઈ એકી નંબર છે તો શું કરે? તગડાને કાઢી નાખે. વધે કેટલા? 122 વધે. 122 ના અડધા કેટલા થાય? 61 થાય. ઓલો એક હતો એનો અડધો કેટલો થાય? 0.5. 61.5 પોઈન્ટ કાઢી નાખો, કેટલો થઈ ગયું? 615.
સમજાય? આ રીતે કેલ્ક્યુલેશન થાય. ત્યાર પછી છે 25 સાથે ગુણાકાર. 25 સાથે ગુણાકારનો મતલબ શું થાય મિત્રો? 4 હારે ભાગાકાર કરવાનો. હવે અહીંયા 253 છે, 253 ને મારે 4 સાથે ભાગાકાર કરવો છે, તો શું કરશે? 253 ને 4 સાથે ભાગાકાર કરવો છે, સિમ્પલ. જો ઘણી બધી રીતે ભાગાકાર થાય, મને મજા આવી જોઈએ, મને એટલે મને નહીં તમને, જે રીતે મજા આવી રીતે ભાગાકાર કરે. આ રીતે તો બિલકુલ નહીં હો, જ્યારે જરૂર પડે ત્યારે જ કરવું, બરાબર છે? બાકી આ રીતે તો બિલકુલ ન જ કરવું. મગજમાં કેલ્ક્યુલેશન કરવી. જો કેવી રીતના સમજાવું છું. 253 છે, કેટલી રીતના ભાગ પડાય ભાઈ? મને ખબર પડે 200 વત્તા 53 છે, 53 ને લખાય 40 વત્તા કેટલા? 13 થઈ ગયા. 13 ને આમ લખવા હોય તો હજી લખાય. જો આ થોડીક હજી લાંબી રીત છે, 13 ને લખવા હોય તો આમે લખાય. કેમ? 12 વત્તા 1. બધાને કેટલા વડે ભાગવાના છે? 4 વડે ભાગવાના ને બધાને 4 વડે ભાગવાના. 200 નો ચોથો ભાગ કેટલો થાય? 50 થાય. બધાને જોજો ભેગા કરું. 40 નો ચોથો ભાગ કેટલો થાય? 10 થાય. 12 નો ચોથો ભાગ કેટલો થાય? 3 થાય. અને 1 નો ચોથો ભાગ કેટલો થાય? 0.25. બધાને ભેગા કરશો કેટલા થશે? 50 10 60 ને 63, 63.25 આવ્યું. હવે આપને ખબર છે કેટલા વડે ગુણવાનું? 100 વડે ગુણવાનું. 100 વડે ગુણશો, જવાબ ડાયરેક્ટ ખબર પડી ગઈ, પાછળથી 2 પોઈન્ટ હટી જશે. જવાબ કેટલો આવ્યો? 63.25. આ પેલી રીતે કર્યું. કોઈ એમ કે સાહેબ આમ ન કરવું હોય તો, મને આમ નથી મજા આવતી, થોડીક લાંબી રીત થાય છે, મગજમાં વિચારો, ડાયરેક્ટ આમેય ખબર પડે. જો 200 વત્તા 52 વત્તા 1, 200 ના અડધા 50, 13 ના ચોથો ભાગ, 200 નો ચોથો ભાગ 50 થઈ ગયા, 13 52 નો ચોથો ભાગ કેટલો થાય? 13, અને 1 નો ચોથો ભાગ કેટલો થાય? 0.25. આ ડાયરેક્ટ ખબર પડી ગઈ. 50 ને 10 60 ને 63, 63.5 આવી ગયું. 63 પોઈન્ટ કેટલા થઈ ગયા? 25. અને હવે 100 હારે ગુણાકાર કરશો તો કેટલો જવાબ આવે? 63.25. સોરી, 100 સાથે ગુણાકાર કરશો તો પોઈન્ટ શું થશે? જતો રહેશે. તો જવાબ કેટલો આવશે? 63.25. સમજાય છે? તો ભાગાકાર ઘણી બધી રીતે થઈ શકે, આપણને ટપી પડવી જોઈએ. ઘણા આમે કરે, 240 વત્તા 13, અને 13 નો લખવું હોય તો આમે લખે 12 વત્તા 1. 240 નો ચોથો ભાગ કેટલો થાય? 60 ડાયરેક્ટ થઈ ગયો. 12 નો ચોથો ભાગ કેટલો થયો? 3. અને 1 નો ચોથો ભાગ કેટલો થાય? 0.25. તો કેટલું થશે? 63.25. હવે એને 100 હારે ગુણાકાર કરશો, જવાબ કેટલો થઈ ગયો? 63.25. અઢળક રીતે ભાગાકાર થાય, એમાં આપણને મજા આવી જોઈએ. મને જે હેલું પડે ને એ રીતે ગણવાનું. ક્લિયર થાય છે? તો આનો જવાબ કેટલો આવશે? 63.25. ચાલો, 125 સાથે ગુણાકાર કરવાનો છે 48 24 નો. 48 24 નો 125 સાથે ગુણાકાર કરવાનો. ઇન શોર્ટ આપણે શું કરવાનો? 8 હારે ભાગાકાર કરવાનો. જોજો, ડાયરેક્ટ 8 હારે ભાગાકાર કરું, 48 નો 8 હારે ભાગાકાર કરું તો 8 6 48 થાય. 24 નો હું 8 હારે ભાગાકાર કરું તો 8 તેરી 24 થાય, પણ અંક બે ડિજિટમાં લખાય એટલે 0 3. અને પાછળ આપને ખબર છે કેટલા? તો કે 3 0 લગાડવાના, 1 2 3. આ જવાબ આવી ગયો. સમજાય છે? ચેક કરવું જો હાલો, અંકોનો સરવાળો કરો તો 5 ને 2 7 ને 1 8. અહીંયા અંકોનો સરવાળો કરો જો 8 ને 4 12 ને 4 16, 16 ને 2 કેટલા થઈ ગયા? 18. 18 નો અંકનો સરવાળો કરો ને 8 ને 1 9, 9 અઠા કેટલા થઈ ગયા? 72. 72 નો અંકનો સરવાળો કરશો એટલે કેટલા થશે? 9 થશે. અહીંયા ચેક કરો તો અંકોનો સરવાળો 6 અને 3 એટલે 9, વેરીફાઈ થઈ ગયું. સમજાય છે? મેં શું કર્યું? 48 24 છે એને મેં ભાગાકાર કર્યો કોની હારે? 8 હારે. તો અહીંથી મને ખબર પડી 8 6 48 થાય અને 8 તેરી 24 થાય, પણ અંક બે ડિજિટમાં લખ્યો એટલે 0 3, કારણ કે એક સાથે બે ડિજિટ નીચે ઉતરે, બે ડિજિટ ઉતરે એટલે વચ્ચે એક 0 મૂકવો પડે. અને છેલ્લે આપણે ખબર 1000 સાથે ગુણાકાર કરવાનો, છેલ્લે શું કરવાનું? 3 0 મૂકવાના. તો ઇન શોર્ટ આના ઉપરથી મને ખબર પડી કે 5 સાથે ભાગાકાર કરવાનો હોય તો મારે શું કરવાનું? સોરી, 5 સાથે ગુણાકાર કરવાનો હોય તો મારે શું કરવાનું? બે હારે ભાગાકાર કરી નાખવાનો. બે સાથે શું કરવાનું? ભાગ કરી નાખવાનો, એટલે બે વડે ભાગી નાખવાનું, વાત થઈ ગઈ પૂરી. અને છેલ્લે શું કરવાનું? 10 વડે ગુણી નાખવાનું. 10 એટલે ભાઈ 0 લગાડી દેવાના, પોઈન્ટ હોય તો એક પોઈન્ટ કાઢી નાખવાનો છેલ્લેથી. 25 સાથે ગુણાકાર કરવાનો હોય તો આપણે શું કરશે? 4 સાથે ભાગાકાર કરી નાખવાનો અને 100 વડે ગુણી નાખવાના. અને 125 સાથે ગુણાકાર કરવાનો હોય તો આપણે શું કરશે? 8 વડે છે એ ભાગાકાર કરીને 1000 હારે ગુણી નાખશે. ક્લિયર? નેક્સ્ટ. તો મિત્રો અહીં thank યુની સ્લાઇડ આવી ગઈ છે. તો આજના સેશનની અંદર મજેદાર કન્સેપ્ટ આપણે શીખ્યા કે ભાઈ બધા અંક છે એ એક હોય તો એવી સંખ્યાનો ગુણાકાર કેમ કરવો, બધા અંક 9 હોય તો એવી સંખ્યાનો ગુણાકાર કેમ કરવો, 5 છે, 25 છે અને 125 છે, આવા કોઈ નંબર સાથે ગુણાકાર કરવાનો હોય તો એને આપણે શોર્ટકટથી કેમ કરવો એની આપણે ચર્ચા કરી. મળીશું મિત્રો નેક્સ્ટ સેશનની અંદર. Thank you.